મોંઘી ઘડિયાળો એને ગિફ્ટ આવતી હોય, મોંઘી ઘડિયાળો એને ગિફ્ટ આવતી હોય.
અરે યાર, બે વફાના ગીત સાંભળવાનું મન થાય ને તો જીગાને યાદ કરી લેવાનો. કેમ કે આપણી જિંદગીમાં કોઈ આવ્યું ન હોય ને તોય આપણાને એમ થાય કે આપણી જિંદગીમાં કોઈક આવી ગયું કે શું. કેમ કે યાર, જિગ્નેશ કવિરાજના ગીત જ એવા હોય છે. બીજા ઘણા બધા કલાકાર છે ગીત ગાવા માટેના, પણ બે વફાના ગીત ગાવાને એ તો જિગ્નેશ કવિરાજમાં જ દમ છે હો. ખરેખર જિગ્નેશ કવિરાજના ઘણા બધા ગીત સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે, પણ એમાં અત્યારે જિગ્નેશ કવિરાજે લાઈવ પ્રોગ્રામની અંદર એક ગીત ગાયું છે અને એ ગીત આપણે સાંભળીને તો ખરેખર આપણાને એ ગીત વારંવાર સાંભળવાનું મન થાય. અને એ ગીતનો વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. કેમ કે જિગ્નેશ કવિરાજે લાઈવ પ્રોગ્રામની અંદર કાંઈક અલગ જ રાગમાં ગીત ગાયું છે અને જિગ્નેશ કવિરાજનો રાગ આપણે સાંભળીને તો ખરેખર આપણાને એવી મોજ આવે ને, બીજા કલાકાર મોજ ન કરાવે ને એવી મોજ તો આપણાને જિગ્નેશ કવિરાજ જ કરાવે. તો ખરેખર મિત્રો, હું તમને જિગ્નેશ કવિરાજનો એક વિડીયો બતાવવાનો છું. તમે એ વિડીયો જોઈશો પછી તમને ખબર પડવાની છે. પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે આપણે એક મિનિટનો પણ સમય નથી લગાડવાનો, કેમ કે હવે આપણે જિગ્નેશ કવિરાજનો વિડીયો બતાવવાનો છે. તો આપણે પહેલાં એ વિડીયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ જિગ્નેશ કવિરાજનો વિડીયો.
મોંઘી ઘડિયાળો એને ગિફ્ટ આવતી હોય, મોંઘી ઘડિયાળો એને ગિફ્ટ આવતી હોય, હોનાની રિંગ એ બીજાની પહેરતી હોય, પેન્ડલ પહેરાયેલું મારું ભૂલી નહીં હોય.